નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, જે રીતે નવરાત્રીની તૈયારીઓ ચાલી રહી છે, Vadodara ના અલગ અલગ ગરબા ગ્રાઉન્ડ પર તૈયારીઓ ચાલી રહી છે. અત્યારે નવરાત્રીના હવે થોડાક જ દિવસો બાકી છે, એવામાં આપ જોઈ રહ્યા છો કે અલગ અલગ ગરબા ગ્રાઉન્ડ ખાતે જે તાળામાર તૈયારીઓ ચાલી રહી છે. ખાસ કરીને જે વરસાદ જે છે એ અત્યારે વિલનનું કામ કરી રહ્યો છે અને જે રીતે અત્યારે ગરબા આયોજકો છે એમાં પણ અત્યારે ચિંતાનો વિષય છે, પણ ગરબા આયોજકો અત્યારે તૈયાર છે. અને બીજી એક જે જાહેરાત છે એ અત્યારે Gujarat ના ગૃહપ્રધાન હર્ષ સંઘવી દ્વારા કરવામાં આવી છે કે હાલ જે નવરાત્રી 3 તારીખથી શરૂ થઈ રહી છે, 5 વાગ્યા સુધી ગરબા આપ રમી શકશો. એના વધારે વાત કરવા માટે આપણે Vadodara નવરાત્રી ફેસ્ટિવલના જે આયોજક છે એમની સાથે વાત કરીશું. અરગડે સાહેબ આપણી સાથે છે. અરગડે સાહેબ, શું કહેશો? એક તો હર્ષ સંઘવી સાહેબે ગુડ ન્યૂઝ આપ્યા છે, 5 વાગ્યા સુધી આપ ગરબા રમી શકશો.
આપણા મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને ખૂબ જ જુઝારુ યંગ ગૃહમંત્રી માનનીય હર્ષ સંઘવી સાહેબે જે નિર્ણય લીધો છે એને અમે ખૂબ જ સારી રીતે આવકારીએ છીએ. Vadodara ની પણ સંપૂર્ણ Gujarat એ ઉત્સવ પ્રેમી છે અને ઉત્સવમાં સમય મર્યાદા ના હોય એવું દરેકને પહેલાં લાગતું. તમે જૂના તમે જુઓ તો ગરબા 5 વાગ્યા સુધી ચાલતા હતા, પણ પછી અમુક કારણોસર એની સમય મર્યાદા ઘટાડી દીધી. પણ આવો સંવેદનશીલ નિર્ણય આ સમયે લઈને, કારણ કે તમે જુઓ છો હમણાં વરસાદનો માહોલ છે, કેટલાક દિવસો એવું પણ બની શકે કે વરસાદના કારણે ખેલૈયાઓ એકાદ દિવસ ગરબા ના રમી શકે, તો એ એમને ગરબાનું જે ઉત્સવનો પ્રેમ છે એ ઓછો ના થાય, એમનો ઉત્સાહ ઓછો ના થાય, એની માટે આ નિર્ણય લેવાયો છે. એની માટે અમે બધા જ ખૂબ જ ખુશ છીએ.
દર્શક મિત્રો, અત્યારે Vadodara નવરાત્રી ફેસ્ટિવલના ગરબા ગ્રાઉન્ડ પર છે અને આપ જોઈ રહ્યા છો કે જે વરસાદ વરસ્યો તો હવે એની સાફ સફાઈ કરવામાં આવી રહી છે. તમામ જે કારીગરો છે એ કામ કરી રહ્યા છે અને સ્પેશિયલ એક મશીન બોલાવીને આ અરગડે સાહેબ, આ શું છે એકચ્યુઅલી જે આ અત્યારે કરવામાં આવી રહ્યું છે?
આ રિચાર્જેબલ બોરવેલ આપણે કરી રહ્યા છીએ. એટલે રિચાર્જેબલ બોરવેલ એટલે માનનીય પ્રધાનમંત્રીશ્રીની જે જળ સંવર્ધન યોજના છે એના માટે ગ્રાઉન્ડમાં પાણી ભરાય અને પાણી વેસ્ટ જાય કાં તો જમીન એટલે બહાર જતું રહે, એના કરતા રિચાર્જેબલ બોરવેલથી એ પાણી જમીનમાં ઉતરી જાય એટલે જલસંવર્ધન પણ થાય. સેકન્ડ, વરસાદ પડ્યા પછી થોડાક જ એટલે કલાકોના ગણતરીમાં આ બધું જ પાણી એ બોરવેલ, રિચાર્જેબલ બોરવેલના માધ્યમથી જમીનમાં ઉતરી જાય એટલે ગ્રાઉન્ડ રમવા માટે સજ્જ થઈ જાય. આપ જોઈ શકો છો કે આ પાઇપ જે છે એ રિચાર્જેબલ બોરવેલથી અંદર આખી ઉતરશે અને આવી 24 રિચાર્જેબલ બોરવેલ આખા ગ્રાઉન્ડમાં કરવામાં આવી છે, જેથી પાણી ટકે નહીં અને એનો નિકાલ તરત રીતે થઈ જાય.
કેમ કે જે રીતે હવામાન વિભાગ અને અંબાલાલ કાકા પણ હવે લોકોનું જે બીપી છે એ વધારી રહ્યા છે અને કહી રહ્યા છે કે 3 તારીખ સુધી આ મેઘરાજા વરસવાના છે.
અંબાલાલ કાકા એમના અનુભવ પ્રમાણે કહી રહ્યા છે, પણ અંબાલાલ કાકા કરતાં અંબા માની શક્તિ વધારે એ છે.
માં અંબા, હા હા,
જ્યારે તમે જોયું છે કે Vadodara ની 30 લાખ લોકો ગરબે રમતા હોય છે અને આ ગરબા એ માત્ર ને માત્ર કોઈ એક રમવા માટે કે એક પાર્ટી ટાઈપ નથી, એ એની શ્રદ્ધા અને ભક્તિથી એ લોકો કરતા હોય છે.
ભક્તિ, હા, માતાજીની.
એટલે ભક્તિ કાયમ જ જીતતી હોય છે. અને આપણે વાત કરીએ છીએ મા જગદંબાની, તો મા એમના સંતાનોને, એમના દીકરાઓને કોઈ દિવસ દુઃખી ના કરે, એમની આરાધનામાં ખલેલ ન પહોંચાડે. એટલે અમને તો ચોક્કસ ખાતરી છે કે વરસાદનું વિઘ્ન નહીં નડે અને દર વર્ષની જેમ આ વર્ષે પણ ખેલૈયાઓ મન મૂકીને રમશે.
અરગડે સાહેબ, અત્યારે તો તૈયારીઓ ચાલી રહી છે, ગરબા ખેલૈયાઓના મનમાં પણ કંઈક ને કંઈક એવું છે કે અત્યારે એ બી ટેન્શનમાં છે કે શું થશે અને કેવી તૈયારીઓ હશે, તો શું કહેશો? કેમ કે ઘણા લોકો લાઈવ આપણને જોઈ રહ્યા છે, તમામ ગરબા પ્રેમી અને ગરબા ખેલૈયાઓ માટે.
3 તારીખથી ક્રેડાઈ Vadodara નવરાત્રી ફેસ્ટિવલના ગરબા થવાના છે. વરસાદનું વિઘ્ન નહીં આવે, આપ નિશ્ચિંત રહો. અને જો થોડું ઘણું વરસાદનું વિઘ્ન આવશે તો આપ જોઈ રહ્યા છો કે મેનેજમેન્ટ એ યુદ્ધના ધોરણે દરેક તૈયારી માટે સજ્જ છે કે કલાક બી વરસાદ બંધ રહેશે તો અમે ગરબા રમાડી શકીશું.
એને પહોંચી વળશે. અચ્છા,
એટલે અમે સંપૂર્ણ તૈયાર છે અને ખેલૈયાઓને નમ્ર વિનંતી છે કે બિંદાસ રહો, નિશ્ચિંત રહો. આપણે દર વર્ષની જેમ આ વર્ષે પણ માનું આ આરાધ્ય પર્વ ખૂબ ધામધૂમથી મનાવવાના છે.
એટલે એવું કહેવાય કે Vadodara નવરાત્રી ફેસ્ટિવલ તૈયાર છે, કોઈ પણ તકલીફ આવશે તો એ તમે તૈયાર એના માટે.
કોઈ પણ પરિસ્થિતિને સામે લડવા માટે, એની જોડે રહેવા માટે, ખેલૈયાઓના ઉત્સાહને ન દબાઈ દેવાય એની માટેની તમે જોઈ શકો છો દરેક તૈયારીઓ અમે કરીને બેઠા છીએ. આ રોજ અમે લોકો ગ્રાઉન્ડ આવી રીતે રિપેર કરીએ છીએ, એટલે કલાક બી જો તડકો આવી જાય તો આ ગ્રાઉન્ડ રમવા માટે રેડી થઈ જાય. જો આજે પણ ગરબા હોત અને હવે જે પ્રમાણે અત્યારે વરસાદે વિરામ લીધો છે એ પ્રમાણે આટલો વિરામ બી મળી જાત તો ગ્રાઉન્ડ રાત્રે રમવા માટે તૈયાર હોત.
દર્શક મિત્રો, આ હતા Vadodara નવરાત્રી ફેસ્ટિવલના આયોજક અરગડે સાહેબ અને કહી રહ્યા છે કે હાલ કોઈ પણ પ્રકારની ચેલેન્જ આવશે તો એના માટે Vadodara નવરાત્રી ફેસ્ટિવલની જે ટીમ છે, મેનેજમેન્ટની જે ટીમ છે એ તૈયાર છે અને ગરબા જે ખેલૈયાઓ છે એને કોઈ પણ પ્રકારની આ ગ્રાઉન્ડ પર તકલીફ ના પડે એની પણ તકેદારી આ તમામ Vadodara નવરાત્રી ફેસ્ટિવલના જે આયોજક છે એમના દ્વારા કરવામાં આવી રહી છે. અને આપ જોઈ રહ્યા છો કે હાલ તડામાર તૈયારીઓ અત્યારે કરવામાં આવી રહી છે. સ્પેશિયલ મશીન બોલાવીને આ તમામ ગ્રાઉન્ડ પર જે પાણી હતું એની પણ સાફ સફાઈ કરવામાં આવી હતી. સારી વાત એ છે કે હર્ષ સંઘવી દ્વારા કહેવામાં આવ્યું છે કે 5 વાગ્યા સુધી આપ ગરબા રમી શકશો. અને જે રીતે ગરબા ગ્રાઉન્ડની વાત કરીએ તો ગરબા ગ્રાઉન્ડ જે રીતે અરગડે સાહેબે કીધું છે કે આ ગરબા ગ્રાઉન્ડ જો આજે રાતે ગરબા રમાયા હોય તો પણ આ ગરબા ગ્રાઉન્ડ તૈયાર છે. વિડીયો જર્નલિસ્ટ રાહુલ કપ્તાન સાથે હું કૌશર, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે.